નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે 33,000થી વધુ લોકોના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો આજે ઇઝરાયલ હમાસ યુદ્ધને 6 મહિના પૂરા થયા છે. જો કે મિત્રો, ઇઝરાયલે અત્યાર સુધીમાં 13,000 આતંકવાદીઓ માર્યા હોવાનો દાવો કર્યો છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ મિત્રો જણાવી દઈએ કે ગાઝામાં 33,000 નાગરિકોના મોતથી દુનિયા આઘાતમાં છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે યુનાઇટેડ સ્ટેટ્સ નેશનલ સહિતના ઘણા દેશોને યુદ્ધને સમાપ્ત કરવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ મિત્રો, કોઈ ફાયદો થયો નથી. તો મિત્રો, વધુ તમને મિત્રો એ પણ જણાવી દઈએ કે ઇઝરાયેલે સ્પષ્ટ કહ્યું છે કે જ્યાં સુધી હમાસનો ખાત્મો નહીં થાય ત્યાં સુધી તેની લડાઈ બંધ નહીં થાય. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને મિત્રો દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં જો મિત્રો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.